નેશનલ હેરાલ્ડ કેસ મામલે નડિયાદમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીનું પુતળું બાળી વિરોધ કરવામાં આવ્યો નડિયાદ સરદાર બાવલા પાસે એકત્ર થયેલા ભાજપના કાર્યકરો અને ગાંધી પરિવાર વિરુદ્ધ કર્યો સૂત્રોચ્ચાર

જિલ્લા મહામંત્રી સર્વે સરવા એટલે શ્રીમતી સોનિયા ગાંધી અને નકલી ગાંધી પરિવાર ના મુખ્ય એવા રાહુલ ગાંધીજી કે જેઓને નેશનલ હેરાલ્ડ કેસમાં સમન્સ આપવામાં આવેલ છે ઓગણીસો ને સાડત્રીસમાં જવાહરલાલ નહેરુ દ્વારા આ નેશનલ હેરાલ્ડ અંતર્ગત એસોસિએટેડ જનરલ લિમિટેડ નામની કંપની જે ન્યૂઝ પ્રિન્ટ ક્ષેત્રના વ્યવસાય સાથે સંકળાયેલી હતી એ કંપનીની સ્થાપના કરવામાં આવી હતી ત્યારબાદ વર્ષો બાદ બે હજાર આઠમાં આ કંપનીનું નામાંકરણ બદલી અને મૂળભૂત હેતુમાં આ કંપની પબ્લિક લિમિટેડ તેના શેર ધારકો હોવા છતાં કોઈને પણ વિશ્વાસમાં લીધા નગર બે હજાર આઠમાં વાયઆઈએલ એટલે કે યંગ ઇન્ડિયા લિમિટેડ નામની કંપનીની સ્થાપના કરવામાં આવી જેમાં વર્ષ બે હજાર દસમાં રાહુલ ગાંધીને ડિરેક્ટર તરીકેની જવાબદારી સોંપવામાં આવી અને માત્ર પચાસ લાખ જેવા ટોકન સ્વરૂપમાં આ કંપની હસ્તાંતરણ કરી અને સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને સુપદ કરવામાં આવી જેમાં વર્ષ બે હાજર બારમાં છોતેર ટકા સાથે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી તેના

છોડવામાં નહીં આવે તેના ભાગરૂપે તેમણે આ કેસ કોર્ટમાં ઓપન કર્યો અને આ સીધે સીધો કરપ્શન ફ્રોડ અને મની લોન્ડરિંગ સાથે સંકળાયેલો કેસ છે અને આ કેસમાં તાજેતરમાં ફરી એક વખત સોનિયા ગાંધીજી અને રાહુલ ગાંધીને સમન્સ પાઠવવામાં આવ્યું છે ત્યારે જનતા એક જ જવાબ લાગણી અને માંગણી છે કે આ કેસનો ચુકાદો ખૂબ ઝડપથી આવે અને જે પણ અધિકતમ સજા હોય તે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને મળે